સુરતના અલથાણ ભીમરાડ ખાતે શિવ રેસિડેન્સીની પાર્કિંગ દિવાલ પડવાના મામલે સુરત મનપા દ્વારા ડેવલપર્સ, આર્કિટેક્ટ અને સ્ટ્રક્ચર એન્જિનિયર તથા સાઇટ સુપરવાઇઝરના લાયસન્સ સસ્પેન્ડ કર્યા છે, જ્યારે એસવીએન આઈટીના એન્જિનિયર દ્વારા રિપોર્ટ આપ્યા બાદ પરિવારોને ફરી રહેવા દેવાશે.
સુરતના અલથાણ ભીમરાડ ખાતે આવેલી શિવ રેસિડેન્સીની પાર્કિંગ દિવાલ પડવા મામલે સુરત મનપા દ્વારા ડેવલપર્સ, આર્કિટેક્ટ અને સ્ટ્રક્ચર એન્જિનિયર તથા સાઇટ સુપરવાઇઝરના લાયસન્સ સસ્પેન્ડ કર્યા છે, જ્યારે એસવીએનઆઈટીના એન્જિનિયર દ્વારા રિપોર્ટ આપ્યા બાદ પરિવારોને ફરી રહેવા દેવાશે. સુરતના અલથાણ ભીમરાડ ખાતે આવેલી શિવ રેસિડેન્સીની પાર્કિંગ દિવાલ પડવા મામલો વિવાન ડેવલપર્સનો રાજલક્ષ્મી પ્રોજેક્ટ્સના ખોદકામને કારણે ઘટના બની હોય, જે મામલે સુરત મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ કમિશનર મનીષ ડોક્ટરે ખુલાસો કર્યો હતો અને જણાવ્યું હતું કે શિવ રેસિડેન્સીની ઘટના ડેવલપર્સની બેદરકારીને કારણે બની છે, જેથી ડેવલપર્સ, આર્કિટેક્ટ, સ્ટ્રક્ચર એન્જિનિયર અને સાઇટ સુપરવાઇઝરના લાયસન્સ રદ કર્યા છે. આ વિસ્તારના આસિસ્ટન્ટ એન્જિનિયર કેતકીબેન શુક્લા અને નાયબ શહેરી વિકાસ અધિકારી ધર્મેશ પટેલને શો કોઝ નોટિસ પાઠવી છે. તો મહાનગરપાલિકા દ્વારા ડેવલપર્સની બાંધકામની રજા ચિઠ્ઠી કરી રદ કરી દેવાઈ છે. ડેવલપર્સનું મહાનગરપાલિકાએ અનિચ્છનીય મુદત સુધી બાંધકામ બંધ કર્યું છે. માટી ધસી પડતા શિવ રેસિડેન્સીના ચાર બિલ્ડિંગના 195 ફ્લેટના પરિવારોને સલામતીના ભાગરૂપે સ્થળાંતર કર્યા છે અને એસવીએનઆઈટીના એન્જિનિયર દ્વારા રિપોર્ટ આપ્યા બાદ પરિવારોને ફરી રહેવા દેવામાં આવશે. આવનાર એક દિવસમાં તમામ પરિવારોને ફરી પોતાના આવાસમાં રહેવા આવી જાય તે પ્રકારના પ્રયાસો ચાલી રહ્યા છે. મહાનગરપાલિકા દ્વારા ડેવલપર્સ પાસે રાત દિવસ માટી પુરાણ સાથેનું કામ કરાવ્યું છે. ડેવલપર્સના તમામ માણસો, તેમની બધી જ મશીનરી રાત દિવસ કામગીરીમાં જોડી દેવાયો છે.
જી સર, આપનું નામ ને કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં?
આપ જાણો છો તેમ ભીમરાડ વિસ્તારમાં વિવાન તરીકે ઓળખાતા પ્રોજેક્ટમાં બેઝમેન્ટ અને ડી વોલની કામગીરી ચાલુ હતી. દરમિયાનમાં રાત્રે અમને સમાચાર મળ્યા હતા કે તેમાં ડી વોલ કોલેપ્સ થઈ છે. તરત જ શહેર વિકાસ ખાતું અને સાઉથ વેસ્ટ ઝોનનો સ્ટાફ સ્થળ પર પહોંચી ગયો હતો. સ્થળ પર ડી વોલ અને એને લાગુ જે શિવ રેસિડેન્સી છે એની કમ્પાઉન્ડ વોલ અને પાર્કિંગ શેડ પણ એની સાથે ધસી પડ્યા હતા. સલામતીના પગલાં તુરત જ સ્થળ પર ચાલુ કરી દેવામાં આવેલા હતા. સ્થળ પર ડેવલપર, સ્ટ્રક્ચરલ એન્જિનિયર, આર્કિટેક્ટ બધા જ હાજર હતા. તરત જ માટી પુરાણની એમની જે સ્ટ્રક્ચરલ એન્જિનિયરની સલાહ સૂચનો મુજબ ચાલુ કરવામાં આવેલું, જે આજ દિન સુધી અવિરત ચાલુ છે. લગભગ અત્યાર સુધીમાં 1400 ટ્રક જેટલું માટી પુરાણ કરેલું છે. એ ખૂબ એન્જિનિયરિંગ આસ્પેક્ટ છે એ પ્રમાણે સ્ટ્રક્ચરલ એન્જિનિયરની સલાહ પ્રમાણે જ માટી પુરાણ થઈ રહ્યું છે. અત્યારે જે સ્લોપમાં કરવું જોઈએ, જે સ્ટેપ્સ વાઇઝ કરવું જોઈએ, એની અંદર લાઇમના લેયર કરવાના છે અને છેલ્લે પીસીસીનું લેયર થશે, એ બધું જ એમના માર્ગદર્શન હેઠળ અત્યારે અવિરતપણે ચાલી રહ્યું છે.
સર, કઈ નોટિસો આપવામાં આવી?
તે જ દિવસે તુરત જ ડેવલપર, આર્કિટેક્ટ, સ્ટ્રક્ચરલ એન્જિનિયર અને સાઇટ સુપરવાઇઝરના લાયસન્સ રદ કર્યા છે અને રજા ચિઠ્ઠી સ્થગિત કરેલી છે.
કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું?
192 ફેમિલીનું સ્થળાંતર કરવામાં આવેલું છે એવું અમને સાઉથ ઝોન તરફથી માહિતી છે.
સર, દિવાલ પડવાનું કારણ શું?
દિવાલ એ પ્રાઇમરી આપણે એવું કહી શકીએ કે એ સ્ટ્રક્ચરલ ફેલ્યોર છે. એના જે એન્કર વાયર્સ હતા એ તૂટી ગયા, એના કારણે આ પડી ગઈ છે.
કઈ પોલીસ કાર્યવાહી કરવામાં આવશે?
ઘટનાની અમે પોલીસને જાણ કરી છે.